શ્યામજી ભાઈ નમસ્કાર નમસ્કાર જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ આપણું આખું નામ શ્યામજી ભાઈ તમારું ઢીલા શ્યામજી નારણ ગામ ચોબારી તાલુકો બચાવ જિલ્લો કચ્છ ઓકે હવે શ્યામજી ભાઈ મારી વિશ્વાસ કમીના દેવલા તમે કેટલા વર્ષથી વાવેતર કરો છો ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી કઈ કઈ જાત વાવેલી છે અમારી તમે આમાં વાવેલી છે વિશ્વાસ અગિયાર વિશ્વાસ સિત્તોતેર ને વિશ્વાસ તેત્રીસ ઓકે ત્રણ જાતો વાવેલી છે કેટલા એકરનું વાવેતર છે આઠ એકરનું આઠ એકરનું વાવેતર છે પેલા ત્રણ ચાર વર્ષથી અમારું વાવેતર તમે કરો છો ઓકે તમારા ગામમાં બીજી જાતોનું વાવેતર થાય છે એની સામે સેલા ત્રણ ચાર વર્ષથી તમે અમારી કેમનું વાવેતર કરો છો તો તમને સંતોષકારક ઉત્પાદન મળે છે ઉત્પાદન બહુ સારું મળે છે બરોબર છે બીજું કે સિલ્લા ત્રણ ચાર વર્ષ દેવેલા વાવો છો તો અમારી જાતની અંદર કોઈ જગ્યાએ સુકારો નો કોઈ કોઈ પ્રોબ્લેમ આવે છે તેનો પ્રોબ્લેમ નથી આવતો લાસ્ટ સુધી નીલા ઉભા રહે છે ઓકે લાસ્ટ સુધી લાપસી પેલા ફૂલીઓ કુકરી કે છે તો આપણા દિવેરામાં તમને કૂકરીનું કોઈ જગ્યાએ પ્રમાણ જોવા મળે છે નહીં ફૂલિયો નથી આવતો ફૂલિયો કોઈ જગ્યાએ આવતો નથી બીજું સમજી ભાઈ આની અંદર આપણે ફૂટ ગણવી હોય તો ખેડૂતોને તમે ફૂડ ને દાળીઓ ગણવી તો કેટલી ગણાવી શકો છો વિશ્વાસ તેત્રીસમાં વિશ્વાસ માં સમજી લો ને દાળીઓને માળો સો ઉપર ગણાવી શકીએ સો ઉપર ગણાવી શકો છો હાલ આપણે ગણી શકીએ અહીંયા તો જરા ગણાવશો અમને હાર્દિક ભાઈ હા કરો તો તમે આવી જાવ નહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ ઉપર નવ ના હવે 9 માંથી તમે પેટા કાઉન્ટ કરો મુખ્ય તમે નવ ગણી હવે નવ છોડ દો હવે એક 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 ડાળી થઈ ને 9 પેકીની હવે એમાંથી એમાં કેટલી એ નહીં ગણવાની આ પહેલી તમે આ નહીં ગણો એ નહીં આ નવ તો તમારે કાઉન્ટ થઈ ગઈ હવે એમાંથી હા આ રી કાઉન્ટ હા હવે ઉપર આવો 6

એક ફુવાટ એટલે એક ફુવાટ તો મારો લાગેલી છે મોજુદા અને શ્યામજી આપણે કેટલી કટિંગ કરેલી છે આમાંથી કેટલી વીણી ત્રણ વીણી કરેલી છે ત્રણ વીણી કટિંગ થઈ ચૂકી છે એક ધારી થઈ ગઈ છે ભાઈ પ્રશ્ન એવો છે કે એક જ ધારી ત્રણ વીણી થઈ ગઈ અલગ અલગ થઈ છે ત્રણ અલગ અલગ વીણી કરી છે ઓકે માર્ચ મહિનો આવી ગયો એટલે જનરલી ખેડૂતો કેવું કે દિવેલા કાં તો પૂરા થવા આવ્યા હોય કોઈને પૂરા થઈ જશે તો આપડા વિશ્વાસ ક્યાં સુધી ઉભા રહેશે તમારે

ચાલીસ મણ એક ચાલીસ મળશે એટલે તમારો મણ છે ચાલીસ કિલો વાળો ચાલીસ કિલો વાળો બરોબર છે બીજું કે અહીંના અમારા ડીલર છે ખેતી વિકાસ કેન્દ્ર મુરજીભાઈ અને કિફાન એગ્રો સેન્ટર હાર્દિકભાઈ અગાઉના વર્ષોમાં મેં અહીંયા મિટિંગ પણ કરેલી છે અને હાર્દિકભાઈ મારી પાસે ઘણા બધા ફિલ્ડ કર્યા છે અને ઘણી બધી વેરાયટીઓ વેચે છે તો હાર્દિકભાઈનો એક રિવ્યુ લઈશું તો હાર્દિકભાઈ છેલ્લા બેથી ત્રણ વર્ષથી તમે અમારા દિવેલા વેચો છો અને તમારી પાસે ઘણી બધી કંપનીઓનું કામ છે તો એ પૈકી તમે જે કંપનીનું વેચો છો એમાં સતત ત્રણ વર્ષથી કઈ કંપનીના વેચાણમાં તમારે વધારો આવ્યો વેચાણમાં તો વિશ્વાસનો માણસ ખેડૂત નામથી માગવા આવે છે એક વખત લઈ ગયા આપણે વિશ્વાસ વિશ્વાસ બે વિશ્વાસ કારણ કે એની ફૂટ એની જે સુધી તકવાની શક્તિ પ્લસ ઉત્પાદન એને જોઈને ખેડૂતો બે જાય વાયુ હોય તો બાજુવાળો ખેડૂત પણ પૂછે કે આ કઈ વાયુ તો કરીને તમે કઈ બીજો ખેડૂત પણ માગવા આવી રહ્યો કે ભાઈ આ વિશ્વાસ દો આપણે બીજા દઈએ તો કે આ નહીં

પુષ્ય જીવાતનો ઉપદ્રવ બધી વેરાયટીઓમાં પુષ્કળ પ્રમાણમાં છે બરોબર જ્યારે આની અંદર બહુ નહીવત જોવા મળે છે બરોબર અને ખેડૂતના જણાવ્યા પ્રમાણે કે નેવું કિલો વજન એક એક કુણી ભરાણું એટલે ઘણું બધું કહેવાય બરોબર છે કારણ કે કોઈ જાતમાં અત્યારે હું નથી સાંભળ્યું નેવું કિલો ભરાય વધુમાં વધુ એસી પંચ્યાસી કદાચ કોઈને સાંભળ્યો છે બરોબર અને પ્રમાણમાં ફૂટની સંખ્યા પણ બહુ ઘણી બધી છે સો ઉપર ઉપરની માળો છે અને ત્રણ વીણી થવા છતાં હજી ખેડૂતનું કહેવું છે મહિના સુધી ઉભા રહેશે અને ખરેખર દેખાય એકદમ લીલા છે તો એ મળે જશે મુશી તમે તો વડીલ છો અને ઘણી બધી કંપનીઓની જાતો તમે જોવા ગયા છો ઘણી બધી કંપનીઓની મિટિંગો પણ અટેન્ડ કરી છે ચાલુ વર્ષે જે માનો કે આપણે વાવાઝોડું વરસાદ આવ્યો એ બધી પરિસ્થિતિને આધીન આ નું પરફોર્મન્સ આવું હોય તો સારું વર્ષ હોય તો તમને કેવું પરફોર્મન્સ આવવા મળે ઘણું બધું સારું હોય આ વખતે ચૂશનો એટેક જનરલી બધી જગ્યાએ બહુ ઘણો પ્રમાણમાં નથી આમાં ઘણું બધું ઓછું ઓકે તો તમે માનો કે ચોબારી ચોબારી ગામ અને ભચાઉ તાલુકાના બીજા ખેડૂતોને વિશ્વાસ દેવેલા વાવાની ભલામણ કરો છો હાજી હા કરી શકાય ને કઈ વેરાયટી છે કહેવાય કોઈ ખેડૂતને ઉત્પાદન વધારે મળે એ જ મહત્વનું છે અમારા માટે આપણો મોબાઈલ નંબર